કુંતા જ્યારે કર્ણ પાસે આવે છે, જોજો આ મહાભારત મને તમને શીખવાડે છે. અરે એ કર્ણ પાસે આવ્યા ને ત્યારે કર્ણે સ્મિત સાથે કીધું, કહો ભાગ્ય, અરે આજ મારા કે રાજમાતા તમે અહીં આવ્યા? એટલે જ્યારે માને પ્રણામ કરતા કરતા કર્ણ બોલવા લાગ્યા કે માં, અરે આ અધિરિક્તના દીકરાના તમને વંદન છે. હા માં, અધિરિક્તના દીકરાના તમને વંદન છે. અરે કુંતા માંગવા માટે આવ્યા હતા પણ કાંઈ બોલી નથી શકતા. અને જ્યારે કર્ણ સામેથી કીધું કે માં બોલો ને, અરે તમારે શું જોતું છે, શું તમારી ઈચ્છા શું છે? અને આવા સમયે કુંતાએ કીધું કે મારે તને એક વાત કરવી છે બેટા. હા, મારે તને એક વાત કરવી છે. અને આવા સમયે કર્ણ સ્મિત સાથે કહ્યું કે માં, અરે તમે જે કહેવા માટે આવ્યા એ તમ તારે તમે મને વેલાહાર તમે મને જણાવો, બોલો શું હતું? અને આવા સમયમાં કુંતા કહે કે કર્ણ, કે તુંય મારો દીકરો છે બેટા. હા કર્ણ, તું મારો દીકરો છે. અને ત્યારે સ્મિત સાથે કર્ણ કહેતા કહેતા એટલું કીધું માને કે માં, જ્યારે શસ્ત્ર પ્રદર્શન થતું હતું અને આવા સમયે અર્જુન આવ્યો અને અર્જુને તમને ચરણ સ્પર્શ કર્યા, તમને વંદન કર્યા, તો તમે બે હાથ ઊંચા કરીને કીધું અરે કે આયુષી ભવ, વિજયી ભવ. તો માં આ સમયે હું પણ તમારી પાસે આવ્યો તો ત્યારે તો તમે કાંઈ બોલ્યા નહોતા, બે હાથ ઊંચા કરી દીધા હતા, તો માં ત્યારે તમને યાદ નહોતું કે હું તમારો દીકરો છું એમ? અરે આ છે મહાભારત. હા માં, ત્યારે તમને નહોતું ખબર કે હું તમારો દીકરો છું? અરે માં, એટલે આ તમને યાદ આવે છે. એટલે આ છે મહાભારત. અને એટલું યાદ રાખજો કે હજી ધૃતરાષ્ટ્ર મર્યો નથી, હજી જીવે છે. જેની અંદર પક્ષા પક્ષી છે ને, આની અંદર હા નીતિ અને અનીતિ છે ને, એટલે એટલું યાદ રાખજો કે હજી આમાં કંઈક ધૃતરાષ્ટ્ર બેઠો છે. એ પોતાના દીકરાઓ અધર્મનું આચરણ કરતા હોય અને પોતાના માતા પિતા જોઈને રોકે નહીં ને, એટલે માનજો ધૃતરાષ્ટ્રને ગાંધારી છે. હા, પોતાના દીકરાઓ જ્યારે અધર્મનું આચરણ કરતા હોય અને આ જોઈ રહેલા અરે એમના માતા પિતા, અને આ બીજું કોઈ નહીં પણ આ ધૃતરાષ્ટ્ર છે, અને રોકવા જોઈએ ને, હા કઈ કેવું જોઈએ એને. અરે એ ગાંધારી કઈ આંધળા નહોતા. હા, એટલે આ હજી ધૃતરાષ્ટ્ર મર્યો નથી, હજી ધૃતરાષ્ટ્ર જીવે છે ક્યારેક ક્યારેક. એટલે એ અહીંયા કર્ણ એટલું કહેવા લાગ્યા કે માં બોલો ને, શું ઈચ્છા છે તમારી? ને આવા સમયે કુંતા કહે છે કે બેટા, કે તું મારા પાંચે પાંચ દીકરાઓને કે તું તું એને મારતો નહીં બેટા, તું એને જીવતા રાખજે. વાત આવીને ત્યારે કર્ણ કીધું કે માં, અરે એ કદાચ તારા પાંચ દીકરામાંથી જો અરે આ કર્ણના હાથેથી અર્જુન મારશે, જો અર્જુન ને મૃત્યુનો ઘાટ થશે તો ઈ કદાચ માં હું તારો છઠ્ઠો દીકરો છું તો હું તારો અર્જુન બની જાય. અરે તું માં જરાય ચિંતા ન કર. પણ અધ્યાત્મ જગત અહીંયા એટલું સુંદર કહે છે કે પાંચ દીકરા તારા પ્રાણ છે ને છઠ્ઠો હું શરીર છું, અને અંતે જવાનું શરીરને હોય પ્રાણ તો અખંડ રહે છે, પ્રાણ અખંડ રહે છે.